માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ.
એક તો પોણી આવતું નહીં ચાર દાડો થી. હમુરદું તાર બાપને કીધું તું કે આ માટલો બાટલો ના હોય, પેલા બોર ઉપરથી લાઈન ભરો, પણ એમને બધું પડી રહ્યું. મારા વિશ્વાએ તો થાચી જઈશું હું.
અને આપણી કુંડી નહીં આવ્યો.
ચાર દાડોથી લાઈ કણ ગાલી સાથે હમુરદું પોણી જ આવતું નહીં, ઉપરથી કંટાળા છું.
અને હું કહું હાર હાલ તો રોજ હું કહું આ તો દાળ ભાત કરતી.
હા બેટા, આ દાળ ભાત કરું. માર સોળી જો તું ઘેર છે ને, મેં મારા છોકરાને ભાવ છે ને અસલ દાળ ઢોકરીને ભાત કરું તું અધણ મેલું છું, પણ આ
હમ
અલ્યા છોકરા, હું કરો છો?
હા,
હું આખો દાડો ઘેર ના ઘેર બે દાડો હું બાર બાર કરો છો સાપરામ?
હું તને તમારામ જો બધા જાજો બુધવારો છે, ચાર દાડાથી પોણી હમુરદું આવતું નહીં.
તારો બાપ એને
પોણી જ કઢાવ બાપા,
ચારનું કાલ હોદનું કીધું છે,
આવશે પાણી અમુ પી રહ્યું છે તે અમુ આ કુંડી કાઢું છું.
કાઢું છું તે કીધું તું કે આટલી એક માટલી તો બોર ઉપરથી ભરતા હો, પણ જો મગજમાં લેવું છે
વાત કરું છે એ તો અમે એટલું એ ના ભરતા, હું આખી રાતનો પાણી વાળવા જતો નું.
કાઢી જ ખરા ને કુંડી
પોણી જ વારો હક તમે તો.
ઓહો કાઢું છું, પણ એ બધી વાતો બરોબર છે.
આપણી. બસ જાણે
શું જો પેલો આપણો છોકરો
એ રમત છે ને છોકરો પાન
અલે આ કૂતરો બુતરો આવું નહીં બેટા.
તું એને ઓવા રાખજે એવું
શું બધો છોકરો છે.
છોકરો શું
હોય છોકરો છે.
હોવે
છોકરો શું અને ડોહા ના હોય તો એનો જેમ કરવા નહીં આપડા.
તમે તાની એ તો વાત કહું છું તમને, આ મને એમ કહું છું કે
તમે હું તો મારા મગજમાંથી તો હત્તર કોમમાં જતું રહેશે, પણ તમે તો સંભારો લગી
આ સંભાળ્યું તો ખરું, એનો જેમ કરવાનો છે આપડે તો.
તે બાબા કરી દઈએ કંકુતરી બંકુતરી સફાઈ દઈએ આપડે,
હા સફાઈ દે પછી કે આપણા ઈ કેટલો ની ચાર પાંચ તો આવી જઈશ.
પણ પેલા હજી તો પેલા બોમણ જોડે જઈ ના મુરત મુરત હારું જોડાવ ને પછી એ તો બધું કરીએ છીએ, એમને એમ કરી દેવાનું બધું તાણ.
તે બધું કરવું તો પડશે જ કે.
અને
ના હોય તો બે ત્રણ જણા આપડે પેલા જીતુભાઈ હોમ બધા પૂછતા હું.
પૂછતા વાહમાં પૂછવું તો પડે જ
ઓહ
હોવે
ને, તાણ કેવું પડે, બધા વાતચીત કરવી પડે, નહીં તો બધું પેલી ના કરી દેવાય.
હા, નકર ડાયરેક્ટ એકલા એકલા ના કરી દે આ બધું.
તાણ
આપણે એટલી ગમ ગોઠવીએ એટલી ગમ આ પગાર બે દાડામાં થઈ જશે.
થઈ જાય વાંધો નહીં, એ તો પૈસાનું તો જેમ અમે કરી લેવું તું તારે એની ચિંતા કરે.
પગાર હો પગાર
ના ના એ તો હું લાયો પૈસા તો, અને તમે એટલી ગમ બધું પૂછવું પડશે આપડે.
સારું, હા આવશે. દાળ ભાત બનાવજો કું?
ના હોય ને ઓ હડો આ હું
ઓહો
હા
કઉ છું, ના હોય તો જો વાહમાં અને એ બે ચાર આપડા ભાઈ છે ને કયો અને જે હોય પેલી એ કરો ને પછી ના મુહૂર્ત જોવડી આવો હાથીથી
કશું વાંધો નહીં,
હો
તાણ
તો એવા બે ત્રણ જણા કહું અને બધા અંગાથી આવું એટલે બધું સીધું બીધું બધું વળાઈ જાય.
ભરાઈ જાય તો બધું
એટલે બધું કરી
હા પેલા બધા
આપણે કરીએ છીએ
નાખીએ આપડે બધું.
બોલાવશે એટલે હાલના બાલના લેવા પછી કે ઓઢમણો બોઢમણો
બધું. તાનું ઓઢમણો લેવો જ પડે ને તાને.
હાલ લેવું છે પછી
અત્યારે વ્યવહાર કરવા બેસીએ તો એમની વ્યવહાર થોડા થઈશું.
ના
પણ ભલે આપડે આ વખત છે ને
દોઢ લાખ રૂપિયા ખર્ચો થશે જો બેટા, ઉપર લાવજે કેજે
એ તો હું લાયો પૈસા તો, પણ હું બે પગાર મારે જમાશે.
ઈ જમશે ને
આ પેલા વખત નો ના રહ્યો, હવે બે પગાર આવશે મારે.
બે પગાર આવશે, વાત સાચી ને?
હા તો વાંધો નહીં, એ તો હા
જે પચાસ સાઠ હજાર ઉપર જે લેવા હોય લેજે,
હા એ તો વાંધો નહીં, પણ હું કઉ છું આપડે સુરત થી હાલ્લા લાવીએ
આપડે વરાઈ દેવું.
કશું વાંધો નહીં તે.
સસ્તા પડે.
હા તે લે
પણ સુરત તો એટલા બધા જી ના કરતા દેણુજમાં છો નહીં મળતા, દેણુજમાં અસલ હાડીઓ જેવી જોવી એવી મળ બેટા, એકો ને વીવીની તાણ ઓઢમણાની હાડીઓ
હમ. હાર તો એક જવું બાપા.
હા હા તો એથી લાવશું આપડે તો.
તાણ સુરતમાં આ તો ઓહો
હું પેલા આપડે હું બધાને પૂછતા તો ખરો, પછી આગળ ગોઠવીએ.
હવ એમને આપડે
ન કે બધા આપડે પેલા પેલા બધું કહી દે કોથી લાવીએ ત્યાંથી લાવીએ ને.
પાણી પેલા પાર નહીં બધું.
બાપા તમે પૂછી લ્યો.
હા હું પૂછી લઉં ઈવન. તો દાળ ભાત બનાવી દો.
હા તે હાર હું કરું છું, તમે પૂછતા હો ને જે
હા ને
હવ
હોય ને નક્કી કરતા હો તો ખબર પડે.
હવે પોણી કઢાવો ને બેહણ પાવા નહીં પછી.
હા એ તો કઢાવું છું પાણી તો હું આપડે મારે જ જઈને ખોલવાનું જ છે.
ઓતરી બોતરી સેવી પડી છે તો હું કરીશ આખો દાડો? આ હોશ તપાળાય ના,
આ તપાસ છે કઈ બાપા?
હું તપાળા દેણું કરવા કાઢ્યું એટલે તપાડી, બીજી પેલી કોથરા બે ત્રણ બગડી જાય છે એવું કરવાનું? તપાડી દો બાજરી બધી.
તપાસ દઈએ બાપા, શું કરીએ બાપા?
કારણ આ ઓતરી કેટલી પડી છે, આખો દાડો રખડવું જ છે બસ, ખાવું છે ને રખડવું છે, બીજું કોઈ કોમ ધંધો આવડતો જ નહીં. નહીં એ તો જવાનું કોઈ નહીં. આ બાજરી કાલ પેલી તપાડી દેજે બધી.
સારું સારું.
અલે જીતુભાઈ શું કરો છો?
કોઈ ને આ બાજરી કાઢી હતી દેણું કરવા, એટલે બાજરી જોજો બગડી છે, બધી ઓતરી પડી ગઈ છે.
હા હારું અત્રી ઘણી પડી ગઈ છે.
હારું હા, એટલે મને કીધું તું બધી તપાડ દેજે.
અને હું કહેતો તો ખબર છે, પેલું કીધું મારા હારું જેમ કરવાનો છે પેલા મારા છોકરાનો, છોકરા છોકરાનો વ પેલા સહેલા છોકરાનો
હા તમાર ઓ વાહ વાહ ઓ વાહ વાહ, જેમ કરવાનો છે એમ.
ઓહ એટલે તમે કહેવાય તો કીધું બધું લેવાનું છે કે તે બધું વંગાતી રહીને વરાવો કે
હા તે શાણ જવાનું છે?
આ બે દાડો ગોઠવીએ કાં તો તમે કહેવાય તો.
હા તે વાંધો નહીં, આવશું હળો.
હો ને હારે આવજો પાછા.
હા એ વાંધો નહીં,
એ હા તાર હું જઉં હો.
એ હા નીકળો.
આ જોકુ પેલો પેલો આવ્યો રાજ્ય હોય છે પાછો જેમની બેમની વાતો કરે. આ મને તો કોઈ ખબર મેં કઈ આવી નહીં, મને તો જેમની બેમની. જો કે એને પેલા એનો છોકરો હોય ને કે એને એ છોકરા એ છોકરા જેમ કરવાનો હતો મને તો કીધું જ નહીં, અને બીજા જઈ જઈને કી આવે છે. હા મારો બેટો જોજે આ પેલો આ મું ના દેખાણો એ સૌથી જેનોથી ના પણ ફટ લઈને જતા રહ્યા. તારા હું દેખાણો ના એનાથી મોટો હું છું તે મને ના કીધું, નિકન જઈને કહી દીધું કે જેમ છે ને ઓમ છે ને બધું લાવવાનું છે ને ઓળવાનું છે ને આવજો. અને મને તો હમું તો કીધું આમ કહેવાય હમુરદો આવ્યો નહીં. આ જોવા આ એના ઘેર વાગને શું આવે જોવું એ જોવા આવે ને એ બધા જોયે ધાર્યું ધારે ને ધારે ફરી વાળું જવાડે શું આવે છે ઘર આગળ, એના વાગણે શું આવે છે ઘરના વાગણે જઈને જ બેસી રહું છે. ક્યાં ને એના જોર આવું છે ગોમના જોવા જ આ તો ના તો બોડો ફોડી નાખું. એ પછી હાલ તો બોલવું નહીં, હાલ તો કશું કહેવું નહીં, પણ જે દાડો એ હોશિયાર આદરી બેહા ને એ દાડો જઈને જ ઊભું થઈ જવું છે. શું આવે છે મને બોલાય ને ગોમના લોકો બોલી દીધા છે. મેં ખોટું કર્યું છે મને નહીં કીધું. આ બધા જોવું તો સેવા આવો તો બધા મહેમાન નો બેમોન આવતા ને આવતા ફરી વાર તો જ્યાં આવે ને ફટ વાર ફળ હોળું બગડતું, પછી ખબર પડશે કે શેમ નહીં આવ્યા ગામના લોકો. એ કોક તો કે હા કઈ શેમ નહીં આવ્યા, કોક તો કે ગમે કોક કે હા તો પેલા મોટા ભાઈ દીકુભાઈ શેમ નહીં બોલાયા, કોક તો કે હા એવું તો પછી ખબર વન કોણ ઉઘડગી કે ના હવે વન વન બોલાયા તો સારું હતું. પણ શી આવતું જોવા દે, હાલ તો કશું મારે કશું કહેવું જ નહીં. આપણે તું તાર સેવા આવું છું.
ચાંદનો જ્યો છે ને કોઈ ખબર પડતી નહીં, રોધી રહી રોટલા કરી રહી પણ
હું રોટલા કરી રહી
ચાંદ ના જ્યાં તા તમારે તો અમુક તો ભલી વાર જ નહીં.
પણ હું ચાંદો જઉં બધાને કેવું તો પડે કે જેટલો ભેગો થઈને બધાને ફેતરો એટલે ફરતા હોય તાણી બધાને કહી દીધું ને,
અને કીધું તે બધો એટલે આમ બધો ઘેર તો હતો કે નકર પેલો કે મન નહીં કીધું મન નહીં કીધું ને પેલી વખત ખબર હે ને.
જે ઘેર હતું ઈવન બધાને કીધું.
પણ આપડે કોઈ કોઈનું ઘર ટાળવાનું નહીં, તમને કહું.
એ તો ખબર છે મને, એ પણ ટાળવા નહીં, પણ અમે એ તો ઘેર ના આવે તો હું એવું કરું કોઈ.
તાણ એ તો હોદની વેળા ઓટો ફેરથી મારી આવજો.
એ જે કીધું છે ને એ બધામાં આવું જ હોતનાર.
હાર તે કશો
એ કે પેલા આપણે ઘેર મીટિંગ કરી દઈએ અને પછી કે બધું લેવાનું ગોઠવીએ.
હાર તે એવું કરીએ ને એ પેલા હોજે ના આવે તો ભાઈ ભેગા કરી દો અને નક્કી કરીને પછી કાલ સવારે જઈને મુહૂર્ત જોડી આવો અને પછી બધું વળવાનું તો પછી આપણે કરીએ બે દાડા છે રાતીથી.
સારું. અને બધાને કીધું છે પણ પેલા પેલા મોટા રહ્યા ને દીકુભાઈ, ઈવોને સારું એના ઘેર કોઈ કે હતું નહીં ખુશી કરતી.
હમ
હું તો મારો વર સુખ રહી જઈ
તમે તમારા તો ભલીવાર જ નહીં જો તાણે તમે તો હારું કરજો બાપા, તમારે બે હાથ ઘસી ગયું, તમે તો આમ લગી રે મન માથા કશું શક નહીં.
પણ એત્રે એત્રે હું પણ એ તો પછી યુવાન કિયા છું દેખાય એટલે નતા એટલે
પણ આખા ગામને નાખીએ ને તો ચાલે. હવે એ મોટા સી ના કેવું પડે તમારે.
એ બધી વાત સાચી છે, પણ ઘેર નતા એટલે હું ઉતાવળમાં હતો. પછી યુવાન કહેવા જતો હતો તો પેલા રહી જતા હતા.
હું ઉતાવળ ઉતાવળ આટલું ઉતાવળ કરવાની છે કે ઘર બાકી રાખવાનું નહીં.
અરે એ વાત સાચી છે, પેલા મોકલી દેવું છોકરાને આપડે.
જઈને કહી આવજો, જો ઈવન નહીં કે તો પાછું બધું રમણ ભમણ બધું અવસર મારો આદરેલો બધું નકામો જાહે.
અત્યારે આ પેલા બધા આવશે ને તે આ બીજા બધા આવશે કે તે યુવાન તો પૂછી લઈએ એવું કીધું, પછી એ તો યુવાન કઈ આવીએ છે એટલી ગણ.
કુણા દીકુભાઈ જઈને કહી આવજો, તમને કહી દઉં. ના હોય સૈલાન મોકલો કો તમે, સૈલાન છોકરોને ખબર ના પડે તમે જ જો ન કે છોકરો તગરી મેલો કેવા
હા હા રે તો એવું હું કહેતા આવું છે નો વાંધો નહીં. અમુ આમ ભૂલી ગયો છું ને અમુ હાલ તો પણ પેલા એટલી કમ ખાઈ લે એટલી કમ પેલા આવી જાય છે પાછા.
ભૂલતા નહીં પાછા. હું હાલ તો જઈને હાર તે ના હોય ખાઈ લે હેડો, ના હોય તો અધી વેળા જઈ આવજો, ન કે બધા ભેગા કરીને મને ટાળ્યો.
હારું
અત્યારે કોઈ પહોંચાડ્યો નહીં ખોટા આપડા અવસર બગડું કાઢું હેડો
હારું હારું હા તું ખાવાનું કાઢે, હું પાણી પી મોસા પકડા પેલા આવશી. આમ ખાઈ લીધું તો અમુક કા બે ગયો ખાઈને ઊંઘવા. આ મોસો પકડ વેલબાગ મેકવો પડશે પછી બધા મોય નહીં એક મોસામાં તો વ
ઓય રાખશું. આમ તો બોલ બાટલો રવા દો આટલા આટલા
બોલ પેલા કૂતરા કૂતરા કાઢવા કોકનું કેડ છે. હા ઈંડા કઢાઈ લેવા પડશે.
આવશે ખરા બધા.
આવું છું બે એટલી ગણ આવશી.
આ એરંડા ઉકાઈ દઉં બાબા, એટલે આપણે કઢાઈ નાખીએ.
હવે કઢાઈ તો નાખશે જ કે.
તમ કશો ને કોમમાં આવું એટલા પૈસા.
ઓવે એટલા પૈસા આગળ આવું.
એ આયા બધા આયા આયા.
એ આવો
જીતુ બા આવો, બે આવો.
બેહો.
લ્યો.
પાણી બોણી હાલ એમ કરવાનો છે પાછું.
અરે શું કરવાના?
કેવા આવ્યો તો પા ભૂલી જ નહીં ગયા કે?
ના એટલે તો આયા ન કહું લેવા આવો એમને તો ત્યાં એંડા બેંડા હોય પછી પડી મેલ્યા છે તે.
ઓહો હા, હું હુકો એટલે કઢાઈ દઈએ કે આ બે ત્રણ દાડા હુકા એટલે કઢાઈ દઈએ પછી, એટલે
લ્યો.
પાણી બોણી પીવો એટલે ગણ. ચાલ તાર માં શું થઈ લે
એ તો આમ બે હપાન છે.
બે હપાણ છે કે બધા આવી ગયા છે એમ કે આવું હતું.
હોવે.
આવો બધાય આવો.
ઓહો
પોણી આલુ બેટા બધા.
શું કીધું બરાબર મદદ કરજો.
હાલું પણ
અને જેમ શું કરવાનો છે, બે જાતનો તો શાક રાખવાનો છે, મોહનથાળ, રસગુલ્લા, પનીર ટિક્કા અને રોટલી અને એ બધું રાખવાનું છે.
હમ
પાછા સાથ સરકાર આલજો, ટેકો કરજો.
ના ના વાંધો નહીં, અમે હાજર જ છીએ.
એ તો હસી જ ને તાર ઘરના છે નીવાનું કહેવાનું હોય.
ઓહો આ ચાલો ચા એટલી કણ ચા પીવો, પાછા
લ્યો ઘરના છે ચમ નહીં ઉભા રહી?
ઉભા રહેજો.
આજ આપણું છે કાલ ઈવાનું છે.
ના ના અમે હોય ના હોય જ રહું.
હમ આપણે જઈએ છીએ ને
તાણ આપણે દોડી દોડી નહીં જતો.
ઓવે તો વાત સાચી છે, પણ આ તો કેવું તો પડે પાછું એ દાડા પછી એરિયા તૈયાર થઈને જતા રહ્યો.
એ તો આવું બાપા બધા.
બસ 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 આવશે આવશે, ચિંતા કરશો ને, અમે હોય ના હોય જ રહું.
ઓહો
તાણ લડો હતા મેં પી લો હાથી.
લાવ પી લો. બસ બસ.
હાય બાપા હું લાઈ ચા શક્યો.
અને હાલો જેમ કરવાનો છે પછી અને બાબરી કરવાની છે.
ઓહો જો જેમાંય નો કરવાનો તો.
એવું છે?
ઓહો, પીઓ પીઓ તમે તાર સા પીવો, હજી
હોવે.
દીકુભાઈ
અલે આવો
વધારે પીવો.
આવો આવો.
આવો દીકુભાઈ બેહો.
બેહો બેહો દીકરા બેહો.
આય બેટા ચાલા ઘરમાંથી વાટકો લેતા બેટા.
હું બી હા નહીં બે હું મારા તો કશું
લે
હા
તાનો
વાટકામ ચાલો ઈવન,
કેમ શું થયું?
હજી પીજો બીજી બે ચાર રકાબી વધારે પીજો પાછા.
વાટકામ આલો ઈવન.
એ વાટકામાં જ પીવું. હું થયું દીક ઈવન હાથ ધરું જશે
શું થયું? બોલ
હું થયું છે?
કયો બે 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 વાત બેટા.
બેહો તો ખરા
કેમ હું થયું છે?
બેવા દે છોકરા, આમ ના તો રાખ.
મારા તો ખાટલામાં નહીં બેહું, હું ભોરે બરોબર છું.
કેમ
ચમ પણ હું થયું એમ કઉ છું.
છોકરા, ચાલ પેલા ચાલ
જો તમને
લ્યો લ્યો લ્યો
ચા પીઓ.
તું બોલ્યા કે સૌદે કરમ બેહી રહે.
બેહો બેહો દીકુબા બેહો.
તો એ બધા આયા છો ને, પણ આ સા પી પીને આયા આયા. જો અમે આ જો જે દાડ પેલી એ થાય ને અવસરમાં એ દાડ અમુદા આવતા ના ના કરતા ને આ પૈસા મને એકાદા બોડું ફોડી નાખ્યો હું.
કેમ અલે
હા આવશી કેમ ના આવે?
હું જો પાછો તાને
કેમ ના આવ્યું? બેહો તમે બેહો પેલા. શું થયું છે? આ કેમ લઈને આવ્યો
એટલે ચમ ના આવો દીકુભાઈ? આ લઈ લે બેટા.
તું મેલ હાલ મેલ.
તાને?
એક કઈ આ તો બધા ઘોડો કાપી નાખ્યો તો એક કઈ આવ્યો તો
બધા આવશી, બધા બધા આવશી ને તમારે
બધા આવશી.
તાને.
ચમ
આવવાનું છે.
બેહો
આવું ચમ ચમ બોલો
તાને
બેહો તમે બેહો.
છો તમે?
બેહો બેહો, પેલો ચા પીવો.
હા બેહો
એટલે ખબર હોય કે તારા ઘરવાળાને
અલે વાત બધી હાચી છે પણ બેહો તો ખરા.
બેહો કે દીકુભાઈ બેહો બેહો.
મારા બેહું એ નહીં આખો સાઈડમાં
આ લેજો લ્યો ચા લ્યો.
લ્યો ચા પીઓ
ચા પીઓ ચા.
હાથ ધરું
ચા.
મારે તો ચાય નહીં પીવો.
હશે
હાથ ધરું છે એટલા વાટકામ ચા પીઓ.
આ વાટકામાં લ્યો.
બેહો લે મોસામ
બેહો બેહો.
ના, મારે ચાય નહીં પીવો કે મારા ખાટલામાં બેહવું નહીં.
હું થયું હવે, હું થયું?
તું બેન યાર,
પણ હું બે આ દીકુભાઈ બેહજો.
બે હો ચા બા પીવો.
મારા બેહવું નહીં કે મારા ચાય પીવો નહીં તમારા ઘરનો અમૂર્તો તાણ મારે કશું કરવું જ નહીં,
શ્યામ અરે આ બેહો કુ વાયકણ બેહો, વાયકણ આવો, બેહો બેહો.
મારે નહીં બેહવાની. આ આ તમારે જ્યાં હોય ને ગામમાં તો લોકોના મેલા મેલા ઝઘડા કરાવ. જો ભાઈ જુદા કરો તમે તો ગોડાળ કેમ એટલે?
આ મન તો બોલાય તો આઈએ જ નહીં.
હા, આ મીટિંગ ની ખબર પડે? હા ને મીટિંગ કે છે.
આ તારો ભા તો તે
હા,
અને બાપા હું કઉ છું પૂછો હોવાને.
હવે હું નાઠા રાત જોયો તો
ઈ ખબર કોઈ.
હા
કાપી નાખ્યો પાછો.
અલે દીકુભાઈ બેહો કે આપણું ઘર જ છે, તમારું જ છે.
એ ભા હું થયું છે તાણ બેહો ચા
અરે
તું તો બોલતો જ નહીં, તું તો સાઈડ બોલા
પીને જો તમે શાંતિ.
અરે આ જોજે મન તો બોલવા જ નહીં લેતા એ મોટા હોય એટલે.
તાને.
હારે
પણ તમે તો યાર જો આપડા આ બધા આવ્યા ને, પણ એ દાડો તો આયા ને એ દાડો તમારો ભોડો કાપી નાખ્યો. તમારું
હા જોજો બાપા.
અલે આ કોક કોક અવસર આદરીને બેહ્યું હોય ને આવું ના કરાય.
તમારું ભોડું ને મારું ધાર્યું તમે એવું ના કરાય.
તાની આવું તો ખરા કે બધા
એ તો આવું તો બીજો ના પાડી તાને.
તો પછી તાની તમે આવજો, તમને શું ના પાડી?
એ તમને ખબર હશે કે તાને
પણ હું ખબર હ
એ મારા કશું નહીં કેવું. તમે એક કોઈ આવે તો ભોડો ફોડી નાખ્યો બધાનો. રાખજો તમારું તમારું ભોડું મારું ધાર્યું.
બોલ, એ તો કશું વાંધો નહીં, એ તો બોલ્યા કરું હો.
રાજુભાઈ
આ છે બોલતા દીકુબા
એ તો મોટા છે એટલે અમે મારે આવું થયું છે શીખર, હું કોઈ સમજણ નહીં પડતી કે
ચમ ઓમ કર્યું ત્યાં?
ભૂલી જ નતા જા કહેવાનું.
ઓ બાપા કિયા હતા.
આમ તો એવું જ લાગે છે. તમારી
તેમાં બગડ્યા લાગે
હા
વાત સાચી લાગે છે.
છે,
જો
મારા
તેમાં બગડ્યા.
ઉતાવ ઉતાવળમાં નતો હું પણ તમારી આ તારે તો
ઈ આયા તા અને જ્યાં નતા
બાપા તમે
તમારે ભલા માણસ કેવું
તમારે કેવું જ પડે કે
પણ ઈવન એવું
પડે
ભાઈ, કેવું પડે કે
જો ઘેર આવી છો આવું કરવાના આવે છે.
યાર તાને, કેવું પડે તાને, ભાઈ મોટો કેવાય તા, કેવું પડે તમારે, આવું
એ તો વાત સાચી છે, પણ
અમારા બાપા મોકલ્યા હતા ને કે ભાઈ યાર
કરાય તાને?
કેવા મને મોકલ્યો છે ઘેરથી તો.
તો પછી કેવું પડે કે તાને
આ ડોશીને બધાએ કીધું તું કે ફેરીત ના કિયાઓ, પણ હું હારું ફેરીત ના કહેવા જો
તમે
અને હું કર્યું તે
જ નહીં,
કહેવા તો જવું જ પડે કે.
દીકુભાઈ તો જ્યાં?
બાલી મા બાપાએ કીધું જ નહીં હોને.
હા
ભૂલી ગયો તું, ઉતાવળ હતી કેટલી.
ચોક જઈને ફાટી પડે એના કરતા ના હોય તો ઉલ્યા મારા છોકરાનો અવસર બગાડવા બેઠા છો એમ કહું છું હું તમને.
પણ પણ હું કરું કેટલો સાપરો એટલો ફર્યો તાને
તે ક્ષેત્રમાં ફરે તો તમને કહેવા તો મોકલ્યા તો તમને હું કરવા મોકલ્યા તા?
કીધું તું ખરું તાર છોકરાને મોકલ મોકલ.
મોકલ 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 તે છોકરાનું ખબર પડે તમે ગયડા થઈ નાટક કરો છો ને?
એ બધી વાત હાચી તારી, પણ અમુ નહીં કીધું એમ કઈ દેવું પડશે આ તારે ઘેર આજ લો
મારા છોકરાનો અવસર બગડો ને તો તમને મારા ઓગણે નહીં હું માને જાઉં.
નહીં બગડાય તો આઈ મનાઈ જાય તો હું મનાઈ દઉં.
આ ગોમના બધા વાહના બધા ભેગા કરી કરીને બધો નાટક કરવાના. નાના તમને જો પડી છે મારા છોકરાનું ભેરા છે, તમારું શું જશે?
એ તો આપડે બધા અમુ મનાવા જવું પડશે, તાનું કરશું. હું કીધું જીતુભાઈ?
તમે
હેડો ના વાજે મારા
હે
પણ હો
છોકરાનો અવસર કરવાનો છે બાપ, હારું કરજો.
લેડો લે લેડો
બધા લઈને જઈએ આપડે.
બધો લઈને જઈએ તાર
આ પેલા છોકરાને તેડી લે.
લડો લેડ.
તો જોઈએ બેટા
એને રમવા દો ઘેર.
એ તો અવસરમાં થોડું એકલો ઘેર નહીં.
લઈ લે, મનાવત પરથી જ કહો.
લડો પેલું સાપરું આડું કરતા છે.
તમારે ત્યાં ભલા માણસ આવું ના કરાય, કેવું પડે, ભૂલી ના જવાય યાર. તાણે
પણ બાપા તમે બધાને કીધું છે ને, આ મારા ભા થોય અગા, તમને ખબર પડે તમારા ભાઈ થોય નહીં.
એ વાત હાચી છે, પણ હું ઉતાવળમાં તો કીધું ચાલશે ભાઈ, તો હું આવી જઉં કે.
તો યાર
હું આઈ જાય એમ આવતા હશી.
જો એ નહીં આવે ને તો ગોમનો કોઈ માણસ નહીં આવે.
બધા એવું ના હોય એ તો
હા
આ તો એકના તક બધું હમણાં ઊભું રહ.
જે સમજતા હોય એમ છે.
હા તે હળો બધા થઈને હળો મનાવા તો પડશે જ કા.
હેડો તો એવું હું કઈ જા ખબર ઢાળિયો મેલ્યો.
આયા શું ભાઈ હો ગયા આ નેહરી પડ્યા આખું ગમ લઈને. એ એટલા જ ઉભા રહેજો,
ના હું ઉભા નહીં રહું, એ વાત હાચી.
દીકુભાઈ
આમ જે ભૂલ થઈ જાય એ થઈ જાય,
એટલા જ એટલા એક આ બાબુ આ ના ધાડ્યું ને ધાડે ધાડે બોડો ફોડી નાખે
દીકુભાઈ
વાત હોભળો દીકુભાઈ, વાત
બધાનો.
હોભળો
હોભળો, વાત હોભળો,
એ ભૂલ થઈ જાય થઈ જાય.
હા એક હા પેલા પેલ બાજુ ઉપર, પેલા પેલ બાજુ ઉપર.
વાત હોભળો, વાત હોભળો. તઈ
અહીં બોલ, એ બોલ, એ રહી.
દીકુભાઈ મારું મોન રાખો. મેં આ ગયડાને કીધું તું કે કોઈના ઘેર ના જતા, પેલા દીકુભાઈ ઘેર જજો, પણ શી ખબર ઓનું ચોપ ફૂટી ગયું છે ને.
ચાલ આમ હું દીકુભાઈ વાયકણ આવ્યો તો પણ હું વાયકણ જોવાનું જ ભૂલી ગયો તમારે ઘેર.
એ
પણ એ જોવાનું ભૂલી જાવ. આ છે આગો આગો તો હોય.
ઉતાવળ હતી કે એટલે આ આવા ટાઈમ ઉતાવળ હોય. હાલજે ડોશી પત્રિકા સ્પેશિયલ જ
આલજો ઓવા.
વાપર્યું દીકુભાઈ, મોની જો મારી વાત મોનો, કોઈનું ના રાખશો, પણ મારા હમું જુઓ.
હા
મારે તો એકના એક છોકરો અને ભગવાને મારો છોકરો આવડો આવડો મારો છોકરો થયો છે અને એની માએ મરી જી છે. મારા છોકરા મારા સૈલા હમું જોવો ને મારા હમું જોવો, હું એમ કઉ છું.
આ મારા આબુ જ નહીં તો પછી
આયા વગર ના ચાલે, ચાલે જ ના.
આબુ પગ એમ થોડા એમ થોડા કે તું એ આગો
પણ એ તો બા ભૂલી ગયા છે મારા બાપુ.
દીકુભાઈ
ચાલ ભૂલ થઈ જાય થઈ જાય, હું શું કરીએ ભાઈ?
પણ ભૂલી જા ગામમાં છે કોઈને ના ભૂલી જાય, મને જ ભૂલી જા.
મેં કીધું તું હું એ હું ના બોલવા
અરે તમે તો ઘરના છો એટલે કીધું આવી જહો, એમને અમે એવું વાંધો છે
તાણ
ના અમે તો કૂતરા છીએ તો વાહ વાહ જેમ નાઠાઈએ
ના.
એવું નહીં કેતા અમે.
તાને
પણ એ તો ઘેરના ઘેર એવું ના હોય બા.
હા
તમે હવે હા
એક જ ઘર છે કે આપડે હવે.
એક જ ઘર પણ કહેવા તો આબુ પડે ને તારા એકન આવ્યો તો પણ મારા એકન શું થતું
વાત સાચી છે,
મેં કીધું
હતું બધા
એનું મગજ વાયડું થઈ ગયું છે.
દીકુભાઈ હું ના બોલવાનું બોલીશું બોલો,
તાને
અને અમુક ભૂલ થઈ જાય છે એનું મુયા શું કર્યો ડોશી ક્યાં તું યાર?
પણ મારા હું
આ પાછા મીટિંગ કરી તે આખા ગામના બધા લોકો બોલાયા.
મેં
એ તો
પણ મેં હવારે કઈ મોકલ્યા તા દીકુભાઈ કી આવજો, પણ શીખબર હાનું રહી ગયું બોલો.
પણ
એ ડોહા કોક કરો ના ચાલે આ તો.
એ તો હાલ આ પત્રિકા હાલ સમજાવત પરથી કે તાનું.
હો
પત્રિકા દે તો હું કઉ છું હું અને એ
એ દીકુબા અમુક જે હોય ને
ના તમે તમે તાર કરો અને શું આવે છે એ ઓગલામાં જ ઉભો રહો ખાલી જોવાળું.
બધા આવશે ને તમારે આબુ જ પડશે, બધા આવશે ને તમારે આબુ જ પડશે.
આ ઢાઢીની વાળા ભોડો વાળું જો મારે આબુ ને તો શું આવે છે એ તમારો પ્રસંગ કરો છે કોણ આવો જોઉં હું.
ના ના કે કયું જીતુભાઈ થોડું
પણ દીકુભાઈ
હા
સમજાવો, કોકનો અક્ષર ના પેરાવું.
એ
ના ના આઘારો
ડોક્ટર જીતુભા
પણ યાર શો મોની છે તમે તાણ આવું ને
એ મારો અધરાની
એ અમુક જે ભૂલ થઈ જાય થઈ જાય
પેલા ના ખબર પડે.
ના આગો આગો પણ આગો પેલા
એમ કઉ છું,
તમે મોનો
કાઢવા પડી.
તમે આવજો બધા આવશે.
હો
હવે આ બધું જવા દો, જે થઈ ગયું એ થઈ ગયું. અને આ ભૈયા જ છે તમારો,
હા હા
હા
મોની
આ મેકો
દાઢી મેલ.
જો મેં કીધું તાળ્યું તમારો ભૈયા જ છે, મોની જો.
દીકુભાઈ એ ઓધરાની હોશ જેવું છે મારા મારા સહેલો ને
તાણે હવે
હા મેં તો દાઢી
મારે છોકરો મારે બે મારે એક ના એક છે.
પેલી વાત મૂકી દો, ધાર્યું ધાર્યું મૂકી દો, મૂકી દો, ધાર્યું મૂકી દો.
મારા હું જુઓ દીકુભાઈ હોભળ્યું
અને આ અને ઉંમર થઈ, મગજ વાયડું થઈ ગયું છે, ભૂલી ગયો હશે.
આવજો. હા
પણ મારું અહીંયા આખા ગામના બધા ઘેર ઘેર કી તો તો પણ મારું ઘર શું આઘું હતું?
કી ના ના વાત સાચી.
હા બસ બસ રોવું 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 નહીં
હવે બંધ તો
ભૂલી ગયા છે.
હું સમજુ, મને બધી ખબર પડે વ્યવહારોની.
આપણે ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
આપડા કાલ તમાર ઘેર આવીને ઊભું રાજ, માર ઘેર જ કાલ તમાર વાળો. આ બધી વાત સાચી.
આવજો ખરા પાછા આવજો ને બધા આવશી. બસ બેહો, તાન તમારે જ કરવાનું છે આ બધું.
તમે પેલા આગળ રજો, આવજો નહીં, આગળ રજો.
બસ
તમાર મોર થઈને કરવાનું હોય. જો તમે મોટા છો ને, તમાર મોર થઈને કરાવવાનું છે, મારે અવસર બહાર પડાવવાનું છે.
શું કીધું?
હા લેડો વાળી એ તો આવશે હવે ને.
આવશું નહીં
હા, શું નહીં ભા,
આવશું નહીં, તમે
અત્યારે બધું લેવા જવા છે હવારે એટલે બધું આવી
તમારે પહેલા આવવાનું
તમે હંગાતી જ હેડો.
જાઓ. તાન
હોવા.
પેલા
હંગાતી જ હેડો.
હેડજો તમે ઈ હેડો.
તમે હેડો હંગાતી, તે હળો.
પેલો બૂટ પહેરો અને ઘર વાખો વાખવા ચડો.
હા લેડો. હા
ઓવા
તાણ
હું આ કૂતરા ખાઈ જાય લેડો ને પેલા ઘેર
હેડો,
હવ.
સુખ શાંતિ પતાવી દઈએ.
ઘરમાં હું સજ થઈ ગયું, હળો.
ઓવા.
પતાઈ દઈએ, હેડો.
હા. હા.
હારું કરતા.